ગર્ભમાં રહેલા બાળકનું જાતીય પરીક્ષણ કરવું તે ગેરકાયદેસર છે. આ વાત આપણે બધા જાણીએ છીએ. નર્સિંગ હોમ્સ કે પછી ગાયનેકોલોજિસ્ટ ક્લિનિકની બહાર પણ આપણે આ વાંચ્યું છે. તેમ છતાં રાજકોટમાં એક મહિલા છે, આ જ રીતે ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરતી હતી અને કાળો કારોબાર ચલાવતી હતી, જેનો શહેર પોલીસે કરી દીધો છે પર્દાફાશ. શું તમે ગર્ભવતી છો? શું તમારે ગર્ભમાં રહેલા બાળકનું જાતીય પરીક્ષણ કરવું છે? જો હા, તો તમે ચિંતા ના કરો, રાજકોટની કોઈ હોસ્પિટલ તમને ગર્ભ પરીક્ષણ નહીં કરી આપે, પણ હું કરી આપીશ. ખાલી પંદરથી વીસ હજાર રૂપિયા જેટલો ખર્ચો થશે. તમે રાજકોટના સહકાર મેઇન રોડ પર મનપાની શ્રી સીતાજી ટાઉનશીપ પીએમ આવાસ યોજનામાં આવી જજો. સી બ્લોકમાં ચારસો ચાર નંબરના મકાનમાં આવજો, તમારું કામ થઈ જશે. રાજકોટમાં છેલ્લા ઘણા સમયથી એક મહિલા આવી રીતે ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરતી હતી. લોકો આવતા અને જેવા ગ્રાહક તેવી રીતે વધતા ઓછા રૂપિયા લઈ મહિલા ઘરે બેઠા ગર્ભ પરીક્ષણનો ગોરખ ધંધો કરતી હતી. રાજકોટમાં ગર્ભ પરીક્ષણનો ગોરખ ધંધો, આવાસનું મકાન ભાડે રાખી કરતી ગર્ભ પરીક્ષણ. મહિલા કોન્સ્ટેબલને ડમી સગર્ભા તરીકે મોકલી પાડી રેડ. રાજકોટ એસઓજી પોલીસને બાતમી મળી હતી કે શહેરના સહકાર મેઇન રોડ પર રહેતી સરોજ ડોડિયા નામની મહિલા ગર્ભનું ગેરકાયદેસર જાતીય પરીક્ષણ કરે છે. તે માહિતીના આધારે મહિલા કોન્સ્ટેબલને ડમી સગર્ભા અને તેની બહેનને સાથે મહિલાના ઘરે મોકલતી હતી. આવાસના સી બ્લોકના ચોથા માળે ચારસો ચાર નંબરના મકાનમાં ગ્રાહકના વેશમાં ગયેલી મહિલા કોન્સ્ટેબલે જોયું તો સોનોગ્રાફી સેન્ટરની જેમ સોનોગ્રાફી મશીન અને બેડ રાખેલો હતો, જ્યાં આરોપી સરોજ ગર્ભ પરીક્ષણ કરતી હતી. વાતચીત કર્યા બાદ સરોજ ગર્ભ પરીક્ષણ કરવા તૈયાર થઈ ગઈ. બરાબર ત્યારે બહાર ઊભી રહેલી પોલીસની ટીમે રેડ કરી રંગે હાથ પકડી લીધી. ઘરમાંથી ગર્ભ પરીક્ષણ કરવા માટે ઉપયોગમાં લેવાતું મશીન સહિતનો મુદ્દામાલ કબજે કર્યો.
જેમાં આરએમસી અધિકારી તથા રાજકોટ સિટી પોલીસની બે મહિલા કોન્સ્ટેબલની પણ મદદ લેવામાં આવી. આ ટ્રેપના અંતે આ મહિલા સરોજબેન ડોડિયાને પકડી લેવામાં આવેલ છે અને આ મહિલા વિરુદ્ધ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનની બીએનએસ રાજકોટ તાલુકા પોસ્ટેમાં બીએનએસની કલમ એકાણું તથા એકસઠ મુજબ ગુનો નોંધી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે. આ મહિલા પાસેથી ચાર લાખની કિંમતનું એક સોનોગ્રાફી મશીન પણ કબજે લેવામાં આવેલ છે. વીસ હજારની ફી નક્કી કરવામાં આવી હતી, પણ થોડીક બીજી રકઝક થતાં સોળ હજાર પાંચસોમાં પછી છેલ્લે નક્કી થયું.
સાહેબ, આમાં કોઈ ડૉક્ટરની કોઈ સંડોવણી છે કે નહીં?
એ બાબત ઉપર હજુ વધુ તપાસ તજવીજ રિમાન્ડ દરમિયાન એને પ્રશ્નો પૂછવામાં આવશે ત્યાર થશે.
અભ્યાસ કેટલો હતો?
સર સર
એને હોમ કેર નર્સિંગનો અભ્યાસ કરેલો છે.
સર ગર્ભ ગર્ભ પરીક્ષણ કરાવવું એ પણ એક ગુનો છે, તો જે લોકોએ કરાવ્યું હશે એની ઉપર પણ ગુનો નોંધાશે ખરી?
આ એક ટ્રેપ હતી અને એમાં તો ટ્રેપમાં તો પછી જે આપણા શાહેદો છે, હા, જો એ બહાર આવશે તો સો ટકા એમની પણ પણ તપાસ થશે આ બાબત.
એટલે આની અગાઉ અગાઉ કોઈ
ગર્ભ પરીક્ષણ કરતી મહિલા બીજી વખત ઝડપાઈ. ચાર વર્ષ પહેલા મહિલા ખાઈ ચૂકી છે જેલની હવા. મહિલાના ઘરેથી પોલીસે રૂપિયા ચાર લાખની કિંમતનું સોનોગ્રાફી મશીન, ગર્ભ પરીક્ષણ માટે ઉપયોગમાં લેવામાં આવતી રૂપિયા પચાસની જેલ બોટલ, રૂપિયા સોનું પ્લાસ્ટિકનું એક ટેબલ અને મોબાઈલ કબજે કરાયો છે. પ્રાથમિક વિગત મુજબ આ મહિલા વર્ષ બે હજાર એકવીસમાં પણ ગર્ભ પરીક્ષણ કરતા ઝડપાઈ હતી. અગાઉ ચાર વખત જેલમાં જઈ આવી છે. જેલમાંથી છૂટીને સરોજ સુધરી નહીં. રૂપિયાની લાલચમાં મહિલાએ ફરી ગર્ભ પરીક્ષણનો કાળો કારોબાર શરૂ કરી દીધો. એજન્ટ મારફતે જ ગ્રાહકો ગર્ભ પરીક્ષણ કરવા આવતા હતા. એક ગર્ભ પરીક્ષણના આરોપી મહિલા પંદરથી વીસ હજાર રૂપિયા લેતી હતી. આ મહિલા સામે તાલુકા પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
આ મહિલા વિરુદ્ધ અગાઉ ડીસીબી પોલીસ સ્ટેશનમાં P C P N D T Act, Pre Conception and Pre Natal Diagnostic Technique Act મુજબનો ગુનો નોંધાયેલ છે. એનો મતલબ કે બે હજાર એકવીસથી તો આ કરતી જ હતી, પણ ક્યાર એના પછી દસ મહિના જેટલું જેલમાં હતી, ત્યારબાદ કેટલી વાર કર્યું છે, કોનું કર્યું છે ને એ બાબત ઉપર હજી વધુ તપાસ તજવીજ આ રિમાન્ડ દરમિયાન પ્રશ્નો પૂછવામાં આવશે. છેલ્લા એક મહિનાથી એસઓજી શાખા આ મહિલાની પાછળ હતી, જેમાં બે અમારી મહિલાની હેલ્પ અને આરોગ્ય અધિકારીને પણ આ વાતની જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ વચમાં એક એજન્ટ રાખી છે, એનું નામ છે કીર્તિ. આ કીર્તિને ફોન કર્યો હતો અને એ એજન્ટની મદદથી, જો એજન્ટ પાસેથી તમે પાસ થાવ તો જ આના સુધી પહોંચી શકો તેવું.
અગાઉ વર્ષ બે હજાર એકવીસમાં મહિલા આ જ કેસમાં પકડાઈ હતી. જેલની સજા ભોગવ્યા બાદ ફરી ગોરખ ધંધો શરૂ કર્યો. છેલ્લા ચાર વર્ષથી આવાસ યોજનામાં મકાન ભાડે રાખી આ કામ કરતી હતી. જો કે અત્યાર સુધીમાં આ મહિલા દ્વારા કેટલા ગર્ભ પરીક્ષણ કરવામાં આવ્યા છે તે વિશે પોલીસ તપાસ કરી રહી છે. ગૌતમ ભેડા, gujarat first, Rajkot.